કેન્દ્ર સરકારની નવી જી રામજી યોજના અંગે માહિતી આપવા માટે પ્રભારી મંત્રી મનીષાબેન વકીલે આજે છોટાઉદેપુર સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે જી રામજી યોજના એટલે કે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશનને જૂની મનરેગા યોજના અપગ્રેડેડ વર્ઝન છે. આ યોજનામાં ગ્રામીણ વિસ્તારોમાં રોજગારના દિવસો સોથી વધારીને એકસો પચીસ કરવામાં આવ્યા છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આ યોજનામાં ટકાઉ ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર વિશેષ ધ્યાન આપવામાં આવશે, જેથી ગ્રામીણ અર્થતંત્રને વધુ મજબૂતી મળી રહે. તેમણે કહ્યું કે આ યોજના મનરેગાને ખતમ કરવાની નથી, પરંતુ તેને વધુ અસરકારક અને લાભદાયી બનાવવાની છે.
જે જી રામજી યોજનાની જ્યારે વાત આવે છે ત્યારે જિલ્લાવાર અમે જઈને વાત મૂકીએ છીએ, જેથી લોકોને જાગૃતતા આવે કે આ યોજનાનો શું લાભ છે. જે મનરેગા યોજના હતી એ પહેલાં ખાલી ને ખાલી તળાવ ખોદકામ કરવાની કામ હોય કે ખાડા ખોદકામ કરવાની પૂરતી જ સીમિત હતી, પણ આ જે જી રામજી યોજના છે એના દ્વારા જે કંઈક કામ ગ્રામમાં ગામની ક્ષેત્રમાં જરૂર હશે એ કામ લોકો કરાવી શકશે. એ હેન્ડીક્રાફ્ટને લાગતું હોય કે એ કોઈક એવું યોજનાનો લાભ લઈ શકે છે જે પહેલાં ખાલી તળાવ પૂરતું સીમિત રહેતું હતું, પણ હવે વિભિન્ન યોજના દ્વારા આ લોકો પોતાના કામો મૂકી શકશે. બીજું કે એકસો પહેલાં સો દિવસ માટે આ મજૂરીનો લાભ મળતો હતો, હવે એકસો ને પચીસ દિવસ સુધી તમે કામ કરી શકશો, એ પણ લાભ મળવા જઈ રહ્યો છે. એટલે મને લાગે છે, અને જે પેમેન્ટ થશે એ ડીબીટી થ્રુ થશે, એટલે સાઠ પર્સન્ટ જો કેન્દ્ર સરકાર આપે છે અને ચાલીસ ટકા જો સ્ટેટ આપે છે, તો એને સ્ટેટની પણ જવાબદારી રહેશે કે ખરેખર આ કામો નીચે થઈ રહ્યા છે. ગ્રામ પંચાયત હશે તો સરપંચની પણ જવાબદારી હશે કે મારા ગામમાં જે કામ થઈ રહ્યું છે કે હું